ગોપાલ ઇટાલિયાને ગેનીબેન ઠાકોરે સળહળતો જવાબ સંભળાવી દીધો. નવાઈ નથી કરી, મોટો ગઢ નથી જીત્યા. તમને જણાવી દઈએ કે આવું કેમ ગેનીબેન ઠાકોર બોલ્યા હતા ગોપાલ ઇટાલિયા વિશે. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અત્યારે હર પલ ચર્ચામાં રહેતા હોય છે અને વિસાવદરની જનતાએ ગોપાલ ઇટાલિયાને જીત આપી છે, ભાજપની હાર આપી છે અને ત્યાં ગોપાલ ઇટાલિયાને જીતાડ્યા છે. તો ગોપાલ ઇટાલિયા હવે હર વખત ભાજપના જે પણ કામો હોય છે તેના વિરોધ કરતા હોય છે અને ક્યાંક ને ક્યાંક ચર્ચામાં પણ ચાલતા હોય છે. અત્યારે આખા ગુજરાતમાં ગોપાલ ઇટાલિયા જે કરતા હોય છે તેને લઈને ચર્ચા થતી હોય છે. તો અત્યારે ગેનીબેન ઠાકોર, જે બધા લોકો જાણતા હશે, ગુજરાતમાં એકમાત્ર પ્રવક્તા, કોંગ્રેસના પ્રખ્યાત નેતા અને એક એવી સીટ જ્યાં ભાજપને પણ હારવું પડ્યું, તો બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર ગોપાલ ઇટાલિયા વિશે શું બોલ્યા એને લઈને સૌથી મોટી અત્યારે ચર્ચા ચાલી રહી છે. ગોપાલ ઇટાલિયાને લઈને ગેનીબેન ઠાકોરે સળહળતો જવાબ આપી દીધો હતો અને ગોપાલ ઇટાલિયાની આમ આદમી પાર્ટી ભાજપની પાર્ટી છે એવું પણ ગેનીબેન ઠાકોરે કહી દીધું હતું. શરૂઆતથી તમને જણાવી દઈએ કે ગેનીબેન ઠાકોરે શું કહ્યું હતું. તો ગેનીબેન ઠાકોરને પૂછવામાં આવ્યું ગોપાલ ઇટાલિયાનું, તો ગોપાલ ઇટાલિયાને લઈને ગેનીબેન ઠાકોરે કહ્યું કે નવાઈ ના કરી હોય તેવો સવાલ કહી શકાય, કારણ કે ગેનીબેન ઠાકોરે કહ્યું કે અમારી ભાષામાં કહેવામાં આવતું હોય છે કે વિસાવદરમાં જીત્યા છો, મોટો ગઢ નથી કાંઈ જીત્યા. ગોપાલ ઇટાલિયાને સળહળતો જવાબ આપતા સાથે એ પણ કહ્યું કે આપ પાર્ટી છે તે કોંગ્રેસને નુકસાન કરતી હોય છે, ભાજપને નહીં, કારણ કે આપ પાર્ટી ભાજપની બી પાર્ટી છે અને ગોપાલ ઇટાલિયા જીત્યા છે વિસાવદરમાં. અને વિસાવદરમાં અમારી, ગેનીબેન ઠાકોરે કહ્યું કે અમારી ભાષામાં કહેવાતું હોય છે, અમારી તરફ કહેવાતું હોય છે કે મોટો ગઢ નથી જીત્યા. ગોપાલ ઇટાલિયાને સળહળતો જવાબ ગેનીબેન ઠાકોરે આપ્યો.